Vous êtes venu de quel pays et combien de jours et comment vous trouvez?
D'accord.
Quatre.
Euh, bonjour, nous sommes Josette et Agnès, nous sommes françaises. Euh, nous avons passé à peu près trente jours euh, en Inde et euh, vingt-trois jours au Gujarat. Euh, nous apprécions de voir cette cérémonie en mémoire des morts, euh, puisque ça nous rappelle aussi euh, nos disparus en France. Euh, c'est très émouvant de voir que autant de personnes se rassemblent euh, pour honorer les morts, leurs morts, pardon.
નમસ્તે, મારું નામ ભૈરવનાથ જોગી છે. હું ટૂર ગાઈડ છું ફ્રેન્ચ લેંગ્વેજમાં ગુજરાત ટુરિઝમ તરફથી. આ મારા ગેસ્ટ છે, એમનું નામ છે એનિયસ માદામ જોનેત. થર્ટી સેવન ડેઝથી ઇન્ડિયામાં છે અને આ બાવીસ વર્ષ બાવીસ દિવસથી અમારી સાથે બંને જણા આખા ઇન્ડિયા અને આખા ગુજરાતમાં ફર્યા છે. અને એમને ખાસ કરીને ટ્રાઇબલ લોકોને કેવી રીતે કલ્ચર હોય છે, કેવું એમનો રહેણી છે, સ્પેશિયલી આ જગ્યા એમને વધારે પસંદ આવી, કેમ કે એમને જે આપણે એમના એમના રિલેટિવ જે કંઈ ડેથ થઈ હોય ત્યાં અહીંયા આવે, આ લોકો આવી રીતે જે સિસ્ટમ પ્રમાણે એમના એમના એમની કલ્ચર પ્રમાણે કરે, એ બહુ એમને સારું લાગ્યું અને બહુ જ આનંદ આવ્યો. અને દસ આ મેડમ દસમી વાર ઇન્ડિયામાં આવ્યા છે અને આ બીજી વાર ઇન્ડિયામાં ગુજરાતમાં આવ્યા છે. દસમી વાર ઇન્ડિયામાં બી છે અને બીજી વાર ગુજરાતમાં છે. અને આ સોરી environnement comment euh, trouver?
Euh, le- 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 c'est impressionnant de voir le nombre de gens qui viennent, euh, la- le fait qu'il y ait les trois rivières ensemble et euh, c'est de voir la dévotion des gens. C'est très impressionnant parce que nous sommes un pays, euh, il y a beaucoup moins de monde.
Voilà voilà એ જે દેશથી આવે છે એમના દેશમાં આટલા લોકો સાથે મળવા બહુ બહુ ઓછું જોવા મળે છે, એટલે આ વસ્તુ એમના માટે બહુ જ એક અલગ જ ફીલ કરાવે છે. અને એક સાથે આવા લોકો અને એક સાથે આવી રીતે જે એમની જે ક્રિયાક્રમ છે, જે એમની રીતિ રિવાજ છે, એ ભેગા થઈને કરે, બહુ સારું લાગ્યું એમને. અને એ જ વસ્તુ એમને ખેંચી લાવે છે ભારતમાં ઘણી ઘણી મતલબ ફરવા માટે ઇન્સ્પાયર કરે છે મતલબ.
Alors, dans,
Ah, lui, il a demandé comment vous trouvez les accueillir avec les, les gens.
oh, c'est c'est pas, c'est parfait. Les gens sont très, très gentils, très accueillants. Je voulais juste rajouter que dans notre pays, nous avons un jour des morts en novembre, mais chacun va dans son cimetière.
Hmm. Hmm, ok, ok, d'accord.
Nous n'avons pas un rassemblement comme ça.
Ah,
Chacun va dans sa famille, dans son cimetière, le premier novembre.
ok, Ok, premier. એમને એક વસ્તુ બહુ સારી ઇન્ટરેસ્ટિંગ બતાવી કે એમના દેશમાં વર્ષ દરમિયાન કોઈ બી જેમની ડેથ થાય એ ખાલી ફર્સ્ટ નવેમ્બર એમની જે અ, સમય મતલબ અ, જ્યાં એમને અ, અ, ગાડિયા છે હોય એ વસ્તુ ઉપર જાય અને ખાલી એક દસ પંદર મિનિટ રહે અને પાછા આવીને આવી જાય. પછી એના પછી કોઈ દી ત્યાં એ જગ્યા જાય નહીં.
Lui aussi, il est pas fatigué.
એની આ વિરુદ્ધમાં આપણા દેશમાં આ બધી વસ્તુ એક અલગ જ એમને ફીલ કરાવે છે કે આટલા ફેમિલી સાથે, એમના રિલેટિવ સાથે, બધા સાથે આવે અને રડવાનું જે એમને અત્યારે સવારે સાંભળ્યું એ બી બહુ અલગ જ એમને ફીલ કરાવે છે કે કેટલા અટેચમેન્ટ છે. એમની ફેમિલી એક્સપાયર થઈ ગયા પછી પણ એમને હજી માને છે જે એના એટલે ભલે એમના દેશમાં આવું કોઈ હોતું નથી, એકવાર ડેથ થાય એટલે ભૂલી જાય. એટલે એ વસ્તુ આ બહુ અ, આપણા કલ્ચરને, આપણા ર- મ- મ- અ, મ- આપણા ધર્મ પ્રમાણે, આપણા રીતિ રિવાજ પ્રમાણે બહુ જ માન આપે છે અને બહુ સરસ બતાવે છે.
Le soleil se lève derrière.
એ જ વસ્તુ એમને અમે ગ- બાર વાર અહીંયા અમને ઇન્ડિયામાં આવવા માટે એમને પ્રેરિત કરે છે.
Voilà.